હાલો,
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે?
બસ મજામાં.
વેકેશન પૂરું થવામાં?
હા હો, કોણ?
મોરબીથી બોલું છું.
હા બોલો ને.
મને મારો છોકરો બહુ પરેશાન બહુ કરે છે.
બહુ હેરાન કરે છે એમ?
સાડા ત્રણ સાડા ત્રણ વર્ષ થઈ ગયા નથી એના ઘરમાં આવવા જવા દીધા.
તમે રોવોમાં બેન, પેલા રોવોમાં.
મેં કેસે કર્યો છે, પોલીસ પોલીસ કેસે કર્યો છે.
તમે તમે રોવોમાં પેલા.
મારા છોકરાના ઘરમાં મારો હક નથી. બાયડી ધોકો લઈને મારે, છોકરો લાકડી લઈને મારે, શું કરવું?
તમે તમે રો
મારે તમારા પાસા કોરોનામાં વયા ગયા.
આમ જો, તમે રોવોમાં, મને બધું એડ્રેસ ને બધું બતાવો. એના માટે ગવર્મેન્ટે ઘણા બધા કાયદા બનાવ્યા છે.
મારી આગળ મને કાંઈ આવડતું નથી મોબાઈલમાં, મને કાંઈ આવડતું નથી.
તો તમે મને એડ્રેસ આપશો તો હું ત્યાં પહોંચીશ ને, એમને કેમ પહોંચીશ બા? તમે રોવામાં પેલા, તમે રડોમાં.
મેં પોલીસ કેસ કર્યો છે, કોર્ટમાં કેસ કર્યો છે, ખાધા ખોરાકી નથી દેતા.
હે,
આજ વરસ થઈ ગયું.
તમે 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 રડોમાં પેલા, તમે રડોમાં. મને છે ને તમે તમે મને બધું તમારું મોરબીનું
મેં હું એકલી તમારા ઘરે આવી શકું એમ નથી. પગ છે મારા, તાકાત છે, પણ હું એકલી ક્યાંય નીકળી શકું એમ નથી. હું નીકળી નથી.
તમે પેલા આમ જો બા, તમે રડોમાં, પાણી પી લ્યો. અને મને તમે છે ને એ ખાલી હું તમને મોરબી આવીને ફોન કરું ને તમે ફોન ઉપાડજો, હું જ્યારે આવું ને ત્યારે હો.
મેં છવ્વીસ તારીખે આપી છે. મારા વકીલ સાહેબ બહુ સારા છે. મારા સામે છોકરો કેસ લડવા તૈયાર છે કે હું તને રોટલા નહીં દઉં.
તમે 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 બાય કાસ્ટ કે કઈ છો બેન?
મારા અમે લુવાણા, અમે લુવાણા.
સાંભળો પેલા, તમે કાસ્ટ. અચ્છા, કાંઈ વાંધો નહીં, હું તમારા સમાજમાં જે કોઈ મેન આગેવાન હોય ને એમાં વાત કરું છું હો.
હું કે એને કોઈનું માને એમ નથી, તો જ હું કાયદે ચડું. મારી બેન, હું તો જ કાયદે ચડું.
પણ એ સરકાર પાસે બધા હોય, સરકાર ઘણા બધા છે ને અત્યારે ગવર્મેન્ટે રૂલ્સ કાઢ્યા છે.
મારા ચાર વર્ષ
તમે ચિંતા કરો માં, તમને બધોય સાથ મળશે, તમે ચિંતા કરો માં.
મને બે હું
તમે કયા વિસ્તારમાં રહ્યો છો એ મને ખાલી કયો ને.
નટવર પાર્કમાં હું આજ કેટલી
હા બસ, તો તમે તાર ચિંતા કરો માં, હું મોરબીમાં કોઈનો કોન્ટેક કરીને તમારા ઘર સુધી મોકલું છું હો. તમે રડો માં ને પાણી પી લ્યો પેલા, તમે પાણી પી લ્યો ને રડો માં.
હા, મને જેટલી ઘરોથી કે હું
ચાલો, હું પછી તમને હમણાં ફોન કરું હો.
મને છે ને આગળ હાલવું છે, મને કાયદેસર જ લડવું છે.
તમે હા હા તમે તમે ચિંતા કરો માં, તમે ચિંતા કરો માં,
મને ખોરાકી, મારે ખાવાની જરૂર નથી, મારે શાંતિ જોઈએ છે.
તમે ચિંતા કરો માં, તમે તમે રડો માં, હું આવું છું.
શાંતિ નથી મળતી. મારા છોકરાને બીજી વાર મેં પરણાવ્યો છે.
આમ જોવો બા, તમે મારી વાત સાંભળો, પાણી પી લ્યો, તમે રડો માં, હું આવું જ છું થોડા દીમાં હો.
લાખ
તમે રડો માં, પાણી પી લ્યો, હું તમને હમણાં ફોન કરું એક કામમાં.
મેં આ રાજકોટનો વિડીયો જોયો, મેં લાકડીથી માર ખાધો છે બેન, મેં લાકડીથી માર.
ના ના, લાકડીથી શું કામ એને માર ખાવાનો હોય તમારે? તમે તમે પેલા સા આમ જો બા, તમે શાંત થઈ જાઓ અને તમે પાણી પી લ્યો.
કોણ કરે મારું?
હું મોરબી આવીને તમને ફોન કરીશ, તમારો નંબર સેવ કરી લઉં છું હો. ભલે હાલો.